Hello friends, Morbi Star YouTube ચેનલની અંદર કેમેરામેન હસમુખ વાળા સાથે હું હાતિમ રંગવાલા આપ સર્વને welcome કરું છું. તો દોસ્તો, અત્યારે એક સરસ મજાનું મોરબીનું જે મેનુ છે એ અમે વિડીયોના માધ્યમથી આપને બતાવી છીએ. આપ જોઈ શકો છો કે આ ખમણ છે, ભાજી છે અને મરચાં છે. આ ખમણ ભાજીનો જે ટેસ્ટ છે તમને અન્ય કોઈ જગ્યાએ જોવા નહીં મળે કે સિવાય મોરબી. આનો ટ્રેન્ડ મોરબીમાં જ છે દોસ્તો. એકદમ જે આ સોફ્ટ ખમણ તમે જોઈ શકો છો કે એકદમ સોફ્ટ ખમણ છે આ, અને સાથે સાથે જે આ ભાજી છે અને એ તમે ખમણ સાથે લઈ અને ટેસ્ટ કરો અને પછી ઉપરથી તમે જે છે મરચું ખાવ દોસ્તો. આનું જે કોમ્બિનેશન છે આવું તમને ક્યાંય જોવા નહીં મળે. આ તમને મોરબી શહેરમાં જ મળશે. અને મોરબી શહેરની આજે જે એક ખાસ વિશેષતા છે દોસ્તો, તો આ ખમણ ભાજી મોરબીમાં તમને ઠેક ઠેકાણે જોવા મળે છે. એમાં જૈન ખમણ આવેલું છે સનડા રોડ ઉપર, ત્યાંની આ એક વિશેષ આઈટમ છે અને જૈન ખમણનું ખમણની અંદર મોરબી શહેરમાં નામ છે. તો જોડાયેલા રહેશો, આગળ પાછા મળીએ છીએ. ખમણ ભાજીની મોજ તો તમને દેખાડી, ખમણ ભાજી ખાધા આપણે. અને જૈન ખમણની મોરબીમાં અલગ અલગ બ્રાન્ચ છે, જેમાં અમે અત્યારે જે બ્રાન્ચ ઉપર ગયા હતા એ ખૂબ પ્રખ્યાત છે. અને જે ખમણ બનાવે છે દોસ્તો એ મીઠા ખમણ હોય છે અને ભાજી પણ મીઠી હોય છે. ખમણ ઉપર જે ખાંડનું પાણી છે એ બનાવીને નાખવામાં આવે છે. તો હવે બીજી એક મોરબીની વિશેષતા જે છે કે જે મોરબી શહેર એનાથી એમ દૂર રહી જ નથી શકતું દોસ્તો. હસમુખભાઈ, એ તો આપણે બધાને બતાવવું પડે.
હા,
તો આપણે જગદીશભાઈને મોકલી, બરોબર. એક આપણો એક ટ્રેન્ડ છે આમ પફ, પણ મોરબીવાળા એને સેન્ડવિચ તરીકે ઓળખે છે, પફ નથી કહેતા, સેન્ડવિચ કહે છે. તો મોરબીની એક ખાસ સિસ્ટમ છે કે સિંગ, સોડા અને પફ. તો આપણે પફ, સિંગ ને સોડા મંગાવીએ અને એનો ટેસ્ટ કરીએ અને એ આપણે બધા યુટ્યુબના જે ખાસ બધા આપણા દર્શકો છે, આપણી યુટ્યુબ ફેમિલી છે, એ લોકોને એનાથી પરિચિત કરીએ. અને આપણે એ લોકોને સેન્ડવિચ જે મોરબીમાં ભવાની બેકરીની સેન્ડવિચ છે એ પ્રખ્યાત છે, ખૂબ વખણાય છે દોસ્તો. તો એ ભવાની બેકરીની સેન્ડવિચ અમે આપને બતાવીએ છીએ. તો દોસ્તો, આપ જોઈ શકો છો કે આ પફ છે એ અત્યારે મારા હાથમાં આવી ગયો છે અને આ સિંગ છે અને અમારા જગદીશભાઈ સોડા લાવ્યા છે. તો સિંગ, સોડા અને પફની જે જમાવટ છે એ મોરબીની અલગ છે અને મોરબીવાસીઓ સેન્ડવિચ કહે છે દોસ્તો. આપ જોઈ શકો છો મારા હાથમાં આ તળવામાં નથી આવતી, આ સીધી ભઠ્ઠીમાંથી શેકાઈને તરત બહાર આવે છે અને ગરમા ગરમ હોય છે આ. અને આને જે ખાવાની મજા છે એ દોસ્તો અલગ જ મજા છે આની. જગદીશભાઈ, સિંગ બિંગ નાખો અંદર.
હા, હા, નાખો એ તમે.
ના છે, ના ના, અંદર નાખજો. આપણે જો પેલા ઉપરથી તમને ખાલી લાગશે દોસ્તો, થોડાક નીચે જશો આપણે એટલે અંદર મસાલો ભરેલો આવશે બટેટાનો ને વટાણાનો ને, પણ એનો જે ટેસ્ટ હોય છે દોસ્તો એ જમાવટવાળો હોય છે.
જો કેમેરામેન અહીંયા વિડીયોમાં ફોકસ કરે, અહીંયાથી મસાલો દેખાવાની શરૂઆત થઈ ગઈ છે. અને મોરબીની ભવાની બેકરીનો જે પફ છે એ ખૂબ પ્રખ્યાત હોય છે, ફેમસ છે મોરબીમાં, અને એનો ટેસ્ટ દોસ્તો આખો અલગ હોય છે. તમે પણ ટ્રાય કરો સિંગ સોડા ને પફ. જો આ સોડા આવી ગઈ છે. હવે આપણે આ બરકું ભર્યું અને જમાવટવાળી વાત છે દોસ્તો. જગદીશભાઈ સાદી સોડા લઈ આવે છે, જીરા મસાલા. આ જમાવટવાળી વાત છે દોસ્તો, બહુ મજા આવે આમાં. તો આ હતી અમારી આજની પ્રસ્તુતિ. મોરબીના જૈનના ખમણ ભાજી અમે આપને બતાવ્યા અને ભવાની બેકરીનો પફ આપને બતાવ્યો. આપને અમારી પ્રસ્તુતિ કેવી લાગી કોમેન્ટ કરી જણાવશો. અમારી ચેનલ morbi star ઉપર આપ નવા હો ને હજી સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરશો, અમારા વિડીયોને લાઇક આપશો અને બને ચલો જાજો ને જાજો શેર કરશો. ફરી પાછા કોઈ ઐતિહાસિક જગ્યા, કોઈ વ્યક્તિ વિશેષનું ઇન્ટરવ્યૂ, કોઈ ધાર્મિક સ્થળની મુલાકાત, કોઈ ઐતિહાસિક અથવા કોઈ ટેમ્પલ, કોઈ ફરવાલાયક સ્થળની વિઝિટ લઈ તમારી સેવામાં પાછા હાજર થશું. ત્યાં સુધી કેમેરામેન હસમુખ વાળા, સહયોગી જગદીશભાઈ પરમાર અને મને હાતિમ રંગવાલાને રજા આપશો. આવજો, બાય બાય.